જય માતાજી મિત્રો, જો આપણે કાર્ય એવું કરી રહ્યા છીએ કે પક્ષીઓને પગમાં દોરા ના આવે એના માટે થઈને એનો નાશ કરી રહ્યા છીએ અમે. અને ચાઇના દોરી છે આ બધી. હવે ચાઇના દોરી ક્યાં મળે છે આપણને ખબર નથી, પણ બધી ચાઇના દોરી છે. અને બાકસ પણ સારી લાગતી નથી મને. લાવો બાકસ સારી. અને અમારા સુરેશભાઈ કેમેરામેન વિડીયો ઉતારી રહ્યા છે અને આપણે આનો પણ નાશ કરવા જઈ રહ્યા છીએ. તમે જોઈ લેજો. અને ગમે એના ગામમાં પણ ચાઇના દોરી પડી હોય ને તો આનો નાશ કરવો જરૂરી છે, કારણ કે પક્ષીઓના પગમાં આવે અને પક્ષી રીબે રીબે મરે, તેથી આપણે આનો નાશ કરવો જરૂરી છે. તમે જોઈ લેજો, આ નહીં તો ઓછામાં ઓછી 3 કિલો દોરી હશે હારી. એટલું તો હશે ને સુરેશભાઈ?
હોવે હોવે.
એટલું તો હશે ને? એટલી દોરી છે હારી, તમે જોઈ લેજો. બધી ભેગી કરી છે આજ સવારથી. ભેગી કરવામાં છોકરા બધા ઊભા ને બધાએ સાથ આપ્યો છે. બધા છોકરાએ ભેગી કરી છે. અને હજી પણ ગામની અંદર ક્યાંય પણ દોરી દેખાશે તો વેણી વેણી નાનો અમે નાશ કરી નાખશું. જય માતાજી, જય માતાજી બધા મિત્રોને.